આપ સર્વને દંડવત પ્રણામ. આજે હાથ દુખતો હોય અને ખંભો દુખતો હોય, શોલ્ડર દુખતું હોય તો રિઝલ્ટ સારું મળશે એવો હાથના દુખાવાને દૂર કરવાની ટેકનિક જોઈ લેવો. બોટલ પાણીની હાથમાં લેવાની, ભરેલી બોટલ પાણી એક લીટર અથવા અડધો લીટર, વધારે નહીં. પાણીની બોટલ હાથમાં લઈ અને આગળ પાછળ કરો. ત્યાર પછી આમ કરો, ઉપર નીચે આ બાજુ કરો, આમ કરો. ત્યાર પછી બોટલને લઈ અને આમ ફેરવો, ગોળ ગોળ ફેરવો તો હાથનો દુખાવો, શોલ્ડરનો દુખાવો બંધ થઈ જશે. આવું દરેક લોકોએ કરવાની જરૂર છે. ખાલી દસ વખત સવારે અને દસ વખત સાંજે કરી દેશો, દુખાવો ફટાફટ બંધ થવામાં કામ આવશે. આ વીડિયો અનેક લોકોને શેર કરવાનું છે. દરેક લોકોને શેર કરો, દરેક લોકોને ફાયદો થાય. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ સર્વને દંડવત પ્રણામ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.